સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા નગરપાલિકા વિસ્તારમાં આવેલ સોમનાથ ચોક બિલાડીબાગ વિસ્તારમાં પે એન્ડ યુઝ શૌચાલય બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. મહેસાણા નગરપાલિકા વિસ્તારમાં આવેલ સોમનાથ ચોક બિલાડીબાગ વિસ્તારમાં આવેલ મા સામાજિક સંસ્થાને સોંપેલ પે એન્ડ યુઝ શૌચાલય તથા બાથરૂમ ઘણા સમયથી બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. પે એન્ડ યુઝ શૌચાલય ના કારણે રોગચાળો ફાટી નીકળે તેટલી પારાવાર ગંદકી જોવા મળી રહી છે. શિયાળાનો સમય છે, લોકોએ જાહેરમાં શૌચક્રિયા કરવા ઊભા થઈ જાય છે, ખૂબ જ શરમજનક બાબત છે. મહેસાણા હવે નગરપાલિકા બનવા જઈ રહી છે તો કોઈ પ્રજાના કામો કરવામાં કોઈ પણ અધિકારીઓને રસ નથી, કોઈ ચૂંટાયેલા મહાનુભાવો પાસે સમય નથી. તેઓ કોઈ દિવસ આ વિસ્તારની મુલાકાતે પણ આવ્યા હોય તેવું જનતાને યાદ નથી. આ સંસ્થાને પે એન્ડ યુઝ સોંપેલ છે, એ સંસ્થા પાસેથી તાત્કાલિક પે એન્ડ યુઝ પરત લેવા વિનંતી કરાઈ છે. સાથે નગરપાલિકા એનું સંચાલન કરે તેવી આ વિસ્તારના રહીશોની માંગ છે અને તેની રેગ્યુલર જાળવણી કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.
આપ શ્રી પ્રમુખ સાહેબને નમ્ર વિનંતી કે અમારી બિલાડી બાગની જે શૌચાલય છે એટલું બધું ખરાબ થઈ ગયેલું છે. એક ભાઈએ એમાં તો એની બાજુમાં દુકાન લઈ અને ખર્ચો કરી અને ચાલુ કરવા માટેની કોશિશ બી કરી રહ્યો છે, પણ આ ગંધના હિસાબે એ ચાલુ કરી શકતો નથી. માત્ર આ એરિયાની અંદર બિલાડી બાગના શોપિંગ સેન્ટરની અંદર આ શૌચાલય સારું અને વ્યવસ્થિત કરી અને કરી આપવામાં નમ્ર વિનંતી છે. આ બાજુ સાફ સફાઈ કે કોઈ કશું કોઈ કરવા તૈયાર થતું નથી, કોઈ આવતું નથી કે કંઈ નથી, બરાબર? એટલે અમે તમને નમ્ર અપીલ કરીએ છીએ કે આરી વ્યવસ્થા અમને સારી કરી આપો. આ એરિયાના ઊભા ઊભા ત્યાં ઘણીએ પેશાબ કરવો પડે, કોઈ બેન દીકરીઓ જતી હોય, નાસ્તા કરવા આવતા હોય છે, એ પ્રમાણે ત્યાં ઊભા હોય એટલે બીજા શરમજનક અનુભવે છે.
મહેસાણા નગરપાલિકા વિસ્તારનો સોમનાથ ચોક વિસ્તાર છે. બિલાડી બાગને ટચમાં આ મા સંસ્થા પે એન્ડ યુઝનું ટોયલેટ બ્લોક છે, જે ઘણા વર્ષો પહેલાં અહીંયા ટોયલેટ બ્લોક બનાવવામાં આવ્યું હતું. આજની તારીખમાં આ જે મા સામાજિક જે સંસ્થા, જે આ પે એન્ડ યુઝ ચલાવનાર વ્યક્તિ આજ તારીખ સુધીમાં એમને ઘણા વર્ષોથી જોયા નથી. ના તો એમનો કોઈ પ્રતિનિધિ અહીંયા સાફ સફાઈ કે અહીંયા સંડાસની વ્યવસ્થા ટોટલ બંધ છે.
અંદર બધું તૂટી ગયેલું છે.
પણ જે મૂતરડી જે ખરી, એ મૂતરડી તો ટોટલ અત્યારે હાલ બંધ હાલતમાં છે, કારણ કે લોકોએ અહીંયા બહાર પેશાબ કરવો પડે છે. અહીંયા નગરપાલિકા તરફથી કોઈ સફાઈ થતી નથી. અને બીજું કે અહીંયા જાહેરમાં લોકો પેશાબ કરવા ઊભા રહે છે. શિયાળાનો સમય છે અને આવનાર સમયમાં અહીંયા રોડ ઉપર આવતી જતી મા બેન દીકરીઓ અહીંયાથી નીકળતા હોય ત્યારે ખુલ્લામાં લોકો પેશાબ જતા હોય એ બિલકુલ અયોગ્ય છે. એટલે મારે આપ શ્રી મહેસાણા નગરપાલિકાના પ્રમુખ શ્રી તેમજ ચીફ ઓફિસર શ્રી તેમજ ભાજપનું જે શાસન ચલાવનાર જે લોકો છે, જે વ્યક્તિઓ છે, એ લોકોને મારે તમને ખાસ વિનંતી કરવી છે કે શું આ બધા ટોયલેટો તમને મહેસાણા શહેરના દેખાતા નથી? હજુ આ એક ટોયલેટ છે, આવનાર સમયમાં બીજા પણ ટોયલેટ આપને બતાવીશ. આ તાત્કાલિકમાં તાત્કાલિક આ મા સંસ્થાવાળા જોડે આ ટોયલેટ બ્લોક તમે પાછો લઈ લેજો અને એને નગરપાલિકા સંચાલન દ્વારા ચલાવજો, જેથી કરીને સારી સેવા મળે, લોકોને જે ઉપયોગ માટે જે આ ચીજ વસ્તુ બનાવી છે એનો ઉપયોગ થાય. આભાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.